લગ્ન પ્રસંગમાં જબરદસ્ત લુક આવે ને એવી અજરક ને એમાં પણ ગાડા બોર્ડર ને કટ ચેક્સમાં અમે તમારા માટે ફરીથી રીસ્ટોક કરી દીધો છે. મરૂન અને રેડ કલર અવેલેબલ આવશે. જોઈ શકો છો, એમનો પલ્લુ પ્યોર જરીનો લગડી પટ્ટો આવશે ને આખી સાડીમાં બંને સાઈડ ચેક્સની આખી બોર્ડર પેનલ આપવામાં આવેલી છે. એક પીસ હું તમને ઓવરવ્યૂ કરાવું છું. આ મરૂન કલર છે. તમારો મનપસંદ કલર કોમેન્ટમાં જણાવજો ને જો ઘરે બેઠા તમારે ઓર્ડર કરવો હોય ને તો ઘરે બેઠા પણ તમે ઓર્ડર કરી શકો છો. ને એક વખત ગ્રેટ વિલા બાંધણી સુરતની અવશ્ય મુલાકાત લઈ લેજો, કેમ કે એકદમ ડિઝાઇનર ડિઝાઇનર કલેક્શન તમને ત્યાં ગ્રેટ વિલા બાંધણીમાં આખા માર્કેટમાં ના મળે ને એવું કલેક્શન એકદમ રિઝનેબલ રેટમાં તમને મળી જશે. બીજો એક આ રેડ કલર છે. બંને કલર હું તમને બતાવી દઉં છું. તમારો મનપસંદ કલરનો સ્ક્રીનશોટ અવશ્ય પાડવાનું ભૂલશો નહીં અને અમારા વોટ્સઅપ નંબર પર સેન્ડ કરી દો. ઘરે બેઠા તમે મગાવી શકો છો. ગજી સિલ્ક ફેબ્રિકમાં પ્યોર જાપાની જરીની ચેક્સ આવવાની છે. ચેક્સ પણ પ્યોર જરીની ચેક્સ આવવાની છે, જેથી કરીને તેનું ખાસ ધ્યાન રાખજો. માર્કેટમાં ડુપ્લિકેટ પણ વેચે છે, આ પ્યોર અજરકમાં છે, તેનું ખાસ ધ્યાન રાખજો. Thank you so much. તમારો ખૂબ ખૂબ આભાર.